નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહેશે. કપાસ બીટી તેરસો પચાસથી પંદરસો ને ચાલીસ, લોકવન ઘઉં ચારસો નેવુંથી પાંચસો ને ચાલીસ, ટુકડા ઘઉંના ટુકડાનો ભાવ ચારસો એંશીથી છસો ત્રીસ, સફેદ જુવાર છસો પચાસથી સાતસો ચાલીસ, લાલ જુવાર સાતસો પચાસથી નવસો, પીળી જુવાર ચારસોથી ચારસો સિત્તેર, બાજરી ત્રણસો પંચાણુંથી પાંચસો ને દસ, તુવેર અઢારસો એંશીથી ત્રેવીસો ને બે, પીળા ચણા અગિયારસો વીસથી બારસો વીસ, સફેદ ચણા પંદરસોથી બે હજાર, અડદ સોળસો સિત્તેરથી ઓગણીસો સાઠ, મગ ચૌદસોથી બે હજાર, દેશી વાલા અગિયારસોથી ઓગણીસો ને પચાસ, વાલપાપડી સોળસોથી બાવીસો, મઠ એક હજારથી અગિયારસો નેવું, વટાણા અગિયારસો નેવુંથી સોળસો દસ, સિંગદાણા સોળસોથી સોળસો એંસી, જાડી મગફળી અગિયારસો દસથી તેરસો અડત્રીસ, ઝીણી મગફળી અગિયારસોથી બારસો ને એકોતેર, અળસી આઠસોથી આઠસો, તલી ત્રેવીસોથી છવ્વીસો ને બેતાલીસ, સૂરજમુખી ચારસો પચાસથી આઠસો પચાસ, એરંડા નવસો સાઠથી એક હજાર પંચ્યાસી, અજમો ઓગણીસોથી સત્યાવીસો, સુવા એક હજાર એકોતેરથી સોળસો ચાલીસ, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો ને ચોર્યાસી, ઝીંકપાડા અગિયારસો એંસીથી પંદરસો ને પાંસઠ, કાળા તલ ઓગણત્રીસોથી બત્રીસો ને અગિયાર, લસણ ચૌદસોથી અઠ્યાવીસો પચાસ, ધાણા અગિયારસો પચાસથી પંદરસો ને પંચાવન, સૂકા મરચાં નવસોથી ચોવીસો, ધાણા ચૌદસોથી સત્તરસો, વરિયાળી એક હજારથી અઢારસો ને એક, જીરું એકતાલીસોથી ચાર હજાર નવસો ને પચીસ, રાઈ અગિયારસો ચાલીસથી તેરસો, મેથી નવસો પચાસથી તેરસો ને વીસ, ઈસબગુલ ઓગણીસોથી પચીસો પચાસ, અસેરિયા સોળસો એકવીસથી બાવીસો ને પચીસ, ક્લોજી તેત્રીસો પચાસથી અડત્રીસો ને સાઠ, રાયડો આઠસો નેવુંથી નવસો નેવું, રજકાનું બિયારણ ત્રણ હજારથી ત્રણ હજાર ને બસો, ગુવારનું બિયારણ નવસો પાસઠથી એક હજાર ને ત્રીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો અને આવા વીડિયો મળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો.